પર હુમલો કરવામાં આવ્યો હતો. હથિયારો સાથે જે આવતા જતા જે લોકો છે તેઓના વાહનોમાં તોડફોડ અને હુમલો કરવામાં આવ્યો હતો. આ જોઈ શકાય છે કે આ દ્રશ્યો અત્યારે આરોપીઓના છે, જેઓને પોલીસે ધરપકડ કરી છે. સૌથી મહત્વની બાબત એ છે કે ગઈકાલે જે હોલિકા દહનની જે તહેવાર ઉજવવા માટે જે લોકો ત્યાં પહોંચ્યા હતા અને દરમિયાન સેલિબ્રેશન કરી રહ્યા હતા, આ પ્રકારે લોકો પર આતંક મચાવવામાં આવ્યો હતો. કહેવામાં આવી રહ્યું છે કે જે પાણીપુરીની લારી જે જગ્યા
થોડુંક પાછળ, બસ ખાલી ફોન ફેરવી લઉં.
રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ પંદરથી વીસ જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો. મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે, એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસારને મૂકવા માંગતા હતા, એ બાબતનું એમનું ચાલતું હતું. એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ, સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે, એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી. એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા, પણ સંગ્રામ મળેલો નહીં. એટલે રાત્રે એની બેઠક આ જે પાન પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલો અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં, પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો. એ બાબતે તાત્કાલિક અમારા પીઆઈ વિધિન ટેન મિનિટ્સમાં ત્યાં પહોંચી ગયેલા હતા, કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીનવાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી. અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા જેમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની ત્રણસો સાત મુજબની ફરિયાદ લઈ અને એક કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે. અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેનાઇલ એમ કુલ ચૌદ જણાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, હજી કેટલા આરોપી બાકી પકડવાના?
હજુ જેમ જેમ, કારણ કે જે આઠ જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે. જેમ ખુલતા જાય છે, અત્યારે હજુ પાંચેક આરોપીઓના નામ અમારી સમક્ષ છે કે જે પકડવા ઉપર બાકી છે, જેમાં એમાં મુખ્ય કલ્પિત આજે છે પંકજ ભાવસાર એ પણ બાકી છે. એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એલસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ, તમામ ટીમો આમાં લાગેલી છે.
સાહેબ, સંગ્રામ અને પંકજના ગુનાહિત ઇતિહાસો શું બંનેના?
સાહેબ, આ સંગ્રામનો કોઈ ગુનાહિત ઇતિહાસ એવું કંઈ?
સંગ્રામ અને સંગ્રામ જે છે, સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે. સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડરની અંદર એ ગયેલો છે. છેલ્લે એક એના ઉપર ત્રણસો સાતનો બી ગુનો દાખલ થયો હતો અને એક પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો હતો. એ પ્રોહિબિશનમાં જ્યારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે જ પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ્યો હતો. આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે. બે હજાર છેલ્લા બે હજાર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે. એ જ રીતે જે પંકજ ભાવસાર છે, પંકજ ભાવસારનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને ઈસનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે, એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં શરીર સંબંધીને કારણે આપણે પાસા પણ કરેલી છે. અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરાઈવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ કરેલો
સાહેબ, આખી ગેંગ હતી તો હવે એમાં વધુ કડક કલમ સાથે કોઈ ઉમેરો કરી અને ગુજસીટોક જેવા કોઈ કલમનો ઉમેરો કરી અને ફરી વખત એવું ન થાય એ માટેનો કોઈ પ્રયત્ન કરો?
ના, ચોક્કસ એ જ દિશામાં અમે રાતથી જે બેઠા છીએ, જેમ જેમ અમારી સમક્ષ આરોપીના નામ આવતા જાય છે એમ અમે એમની ગુનાહિત ઇતિહાસનો ડેટા અત્યારે કાઢીને કમ્પાઇલ કરી રહ્યા છે. ગુનાહિત ઇતિહાસના આધારે એક સિન્ડિકેટ ગેંગ જે એસ્ટાબ્લિશ થાય છે, તો સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થશે તો ગુજસીટોક હેઠળની કાર્યવાહી પણ કરવામાં આવશે. જે આપ સૌને ખબર છે કે બાપુનગરની અંદર બહુ ટાઈમ પહેલા ઘટના બનેલી, એની ગુજસી ટોકની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી, ગુજસી ટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુજસી ટોકની અમે કાલે ગુજસી ટોકની એ પાંચ વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે. એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુજસીટોક પાત્ર થતા હશે એ તમામને ગુજસીટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલુ છે.
સર, આજે આરોપીઓ પકડાયા છે મોટાભાગના કયા વિસ્તારના છે રહેવાસી અને પંકજ સાથે આ લોકો કેવી રીતે કનેક્ટેડ હતા?
મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ એ રામોલના જ છે, એટલે આ લોકો અહીંના સ્થાનિક છે. અને આ બધા જે અત્યારના જે આરોપીઓ જે છે, છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે, મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં આવેલું છે કે ભાઈ આ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજામ આપેલો.
સર, કેવી માનસિકતા કેવી માનસિકતા હતી?
સર
આપણે જે ઇન્ટ્રોગેશન કર્યું પુષ્પા મૂવીને લઈને, આપ કહી રહ્યા છો, કેવી માનસિકતા ધરાવી?
અને એ માનસિકતા હતી કે આ યંગ એકદમ છોકરાઓ જે છે નાની ઉંમરના છે, બરાબર, અને એ આ જે મૂવીની ને એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઇમલાઇટમાં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવાવાળા છોકરા હતા. છતાં એમના હજુ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાહિત ઇતિહાસ આવશે એ મુજબ એમના વિરુદ્ધ પણ કાર્યવાહી.
સર, પાણીપુરીની લારીની જે વાત છે, તો આ લોકો હપ્તા લેતા હતા કે શું હતું આ જે આખી ગેંગવોર છે એમાં?
નહીં, હપ્તા લેવાવાળી બાબત આમાં સહેજ પણ નથી. પાણીપુરીની જે લારી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરીવાળો હતો જ, અને જૂનો પાણીપુરીવાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી, એટલે ત્યાં નવી પાણીપુરીની લારી આ બાજુમાં પંકજ ભાવસારવાળાને કોઈ કીધું છે કરવા માંગતા હશે, એટલે ત્યાં પેલાની બેઠક હતી, એટલે એમ કે મારી બેઠકે તમે પાણીપુરીની લારી બીજી શેનો મૂકે, બસ એ જ બાબતથી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કહેવાય તો ત્યાંથી શરૂઆત થઈ.
પુષ્પા ફિલ્મથી ઇન્સ્પાયર એટલે કઈ રીતે, શું આ લોકો બધા ભેગા જોવા ગયા હતા, આખી એ શું થયું થોડું?
એ સર સર એ આ બધા જે છે લબર મુછિયા છે, જે અત્યારની ઉંમર બહુ નાની ઉંમરના છે, એટલે જે પુષ્પા મૂવીની અંદર જે તમે કીધું કે એમ તો કે ભાઈ શું જોયું, કયા મૂવી છેલ્લા જોયા હતા, તો મોટા ભાગના જવાબ એવા હતા કે અમે પુષ્પા મૂવી જોયું હતું. એટલે પુષ્પા મૂવીને એ બાજુની અંદરમાં ટીન એજની અંદર, ટીન એજ તો ના કહી શકાય, પુખ્ત વયના છે, પણ પુખ્ત વયની અંદરમાં એમાં ફિલ્મની અસર હેઠળ છે.
સર, થોડા સમય અગાઉ ઘાટલોડિયા વિસ્તારમાં પણ બનાવ બન્યો હતો સોસાયટીમાં, ત્યારબાદ રામપુરમાં પણ થયું છે. તો તેને લઈને આપના દ્વારા એવા કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે, એવી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે કે જેથી કરી કોઈ ભયના માહોલમાં ના રહી શકે?
આપ સૌ જાણો જ છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી ગુજસીટોક હેઠળની કાર્યવાહી કરવાની, અને આપને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે, એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જડબે સલાહ કરી મેં આપને આપી કીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે ગુજસીટોકની હેઠળ બધાને ફિટ કરી દીધેલા છે. એટલે ગુનાહિત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાને આપને ખ્યાલ બી છે કે સમયાંતરે આપણા ઝોન ફાઈવની અંદર.